આગળનો ટોપિક છે ઘનીભવન અને તેના સ્વરૂપો. ઘનીભવન એટલે કે કોન્ડેન્સેશન. ઘનીભવન એટલે કે કન્ડેન્સેશન અથવા કોન્ડેન્સેશન. ઘનીભવન એટલે શું? આપણે હમણાં જ કીવર્ડ શબ્દના આધારે સમજી ગયા કે ઘનીભવન એટલે શું થતું હશે, શું બનતું હશે? તો કે ઘન બનતું હશે. બાષ્પીભવનમાં શું બનતું હોય? તો કે બાષ્પ બનતી હોય. તો ઘનીભવનમાં શું બનતું હોય? ઘન બનતું હોય. કેમાંથી? એ વાયુમાંથી પણ બનતું હોઈ શકે અથવા પ્રવાહીમાંથી પણ બનતું હોઈ શકે, પણ બનતું શું હશે? ઘન બનતું હશે. તો હવે સમજો કે ઘનીભવન કોન્ડેન્સેશન ક્યારે જોવા મળે, એના સ્વરૂપો કયા છે એ જોઈએ. તો કે હવાનું તાપમાન ઝાકળ બિંદુથી નીચું જાય, ઝાકળ બિંદુથી નીચું જાય એટલે કે અત્યંત નીચું જઈએ. 0 ડિગ્રી જે છે ને, 0 degree centigrade, 0 degree centigrade, ત્યારે બરફ બનવાનું ચાલુ થઈ જાય, ત્યારે બરફ બનવાનું ચાલુ થઈ જાય. પણ તાત્કાલિક તો બરફ નહીં બની જાય ને. તમે વિચારો, પાણી છે પાણી, તો એ 0 ડિગ્રીએ બરફ બને, પરંતુ એ કોઈ તાત્કાલિક બરફ ન બની જાય. બરફ પહેલાં એ અર્ધપ્રવાહી અવસ્થાની અને એની અંદર આવતો હશે કે નહીં? એક સમય એવો આવતો હશે કે ત્યારે અર્ધપ્રવાહી, બરફ નહીં હોય ને પાણી નહીં હોય, વચ્ચેની અવસ્થામાં હશે. તો બસ એવું જ તે ઝાકળ બિંદુ એ એક એ પ્રકારની પરિસ્થિતિ કહેવાય કે ડ્યુ પોઈન્ટ. જ્યારે હવાનું તાપમાન એની કરતાં પણ નીચું જાય ત્યારે હવામાં રહેલો વધારાનો ભેજ ઠરે છે અને તે પાણીના ટીપા કે બરફની પત્તીઓમાં ફેરવાય છે. તો શું થઈ જાય કે ભેજ એ શું છે? ભેજ કેવું રૂપ છે? તો કે ભેજ એ વાયુનું રૂપ છે. ભેજ એ વાયુનું રૂપ છે. ભેજમાંથી શું બની જાય? ભેજમાંથી શું બની જાય? તો કે બરફ જેવી વસ્તુ બની જાય, બરફના ટીપા અથવા એવું બની જાય, એટલે કે ઘન બની ગયું. તો આ જ પ્રક્રિયાને ઘનીકરણ કહેવામાં આવે છે. તો કે ભેજ એના વાયુ સ્વરૂપમાંથી પ્રવાહી કે ઘન સ્વરૂપમાં ફેરવાય છે ત્યારે એ ભેજ ઠરવાની ક્રિયાને ઘનીભવન કહે છે. આને એક રીતે ભેજ ઠૈરો કહેવાય ને? તો કે હા, ઠૈરો જ કહેવાય ને, ભેજ ઠૈરો કહેવાય, બરાબર. જ્યારે હવા બરાબર ઠંડી થાય છે ત્યારે તેનું તાપમાન ઝાકળ બિંદુથી નીચું જાય છે, ત્યારે જ ઘનીભવનની પ્રક્રિયા થાય છે, બરાબર. આગળ આપણે ધીમે ધીમે પોઈન્ટ આવશે એટલે ડીપ સમજતા જશું. ઘનીભવન જે છે એ તાપમાનની બદલાતી પરિસ્થિતિ અનુસાર, એટલે કે જેમ જેમ તાપમાન બદલાતું જાય, વધતું જાય, ઘટતું જાય, એના આધારે એમાં ફેરફાર, એના અલગ અલગ સ્વરૂપો જોવા મળતા હોય. ઘનીભવન ભેજનું થતું હોય, ભેજ વાયુ છે તો એમાંથી પ્રવાહી કે ઘન બનતું જાય. ભેજના ઘનીભવનના આધારે અલગ અલગ સ્વરૂપ તૈયાર થાય, જેમાં મુખ્યત્વે છે ઝાકળ, હિમ, ધુમ્મસ, વાદળ અને વરસાદ. આ બધું જ શેમાંથી બને? આ બધું જ બને ભેજમાંથી. આ બધું જ શેમાંથી બને? ભેજમાંથી. ભેજ ઉપર તાપમાનનો પ્રભાવ પડે. કેવું તાપમાન? એ વધુ પણ હોઈ શકે, ઓછું પણ હોઈ શકે. એના આધારે ઝાકળે બને અમુક વાર, હિમ બને અમુક વાર, અમુક વાર ધુમ્મસ બને. એ કેવી પરિસ્થિતિ છે એની ઉપર આધાર રાખે. આ બધી વસ્તુ માનવ સૃષ્ટિ ઉપર, જીવ સૃષ્ટિ ઉપર પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે અસર કરતી હોય છે. ખ્યાલ આવ્યો કે નહીં?